બગવદર પીજીવીસીએલના મહિલા સહિત બે કર્મચારી પાંડાવદર ગામે પંચાયતની સ્ટ્રીટ લાઇટના બાકી વીજ લેણાની વસૂલાત કરવા ગયા ત્યારે તેના પર ગામના સરપંચ સહિત ત્રણ દ્વારા હુમલો થતા પોલીસે ગુન્હો નોંધવાની તજવીજ હાથ ધરી છે. બગવદર પીજીવીસીએલની પેટા વિભાગીય કચેરીના કર્મચારીઓ જીત મોઢા, જાગૃતિબેન મનીષભાઈ મોઢા તથા મનોજ પાંચાભાઈ કોડિયાતર વીજ બિલના બાકી લેણાની વસૂલાત અને ડિસ્કનેક્શન કરવાની કાર્યવાહી અર્થે પાંડાવદર ગામ ખાતે ગયા હતા અને ગ્રામ પંચાયતના સ્ટ્રીટ લાઇટના બાકી વીજ લેણા રૂપિયા બાવીસ હજાર ત્રણસો ઓગણીસ માટે તલાટીનો સંપર્ક કરતા તલાટી દ્વારા બિલ ભરપાઈ થઈ શકે તેવું ભંડોળ ઉપલબ્ધ ન હોવાથી નિયમો અનુસાર કામગીરી કરવા સહમતિ મળતા મળેલા સૂચન અનુસાર પોલ પરથી વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરી હતી. ત્યારે પીજીવીસીએલના કર્મચારીઓએ જણાવ્યા મુજબ ગામના સરપંચ અને તેની સાથેના બીજા બે શખ્સોએ ધસી આવીને અપશબ્દોનો પ્રયોગ કરીને ફરજમાં રૂકાવટ કરી હતી તેમજ જાગૃતિબેન અને મનોજને માર મારી ફરજમાં રૂકાવટ કરી હતી તેમજ દબાણ કરીને વીજ કનેક્શનનું ફરી બિન અધિકૃત જોડાણ કરાવ્યું હતું. આથી બંને કર્મચારીઓએ તાબડતોબ તેના પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેરને જાણ કરીને અડવાણા ગામ ખાતે આવેલ પ્રાથમિક સારવાર કેન્દ્રમાં સારવાર માટે ગયા હતા, જ્યાં ફરજ પરના સ્ટાફ દ્વારા તેને વધુ સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં બંનેને સારવાર અર્થે દાખલ કરાયા હતા. આ અંગે જાણ થતાં બગવદર પેટા વિભાગના નાયબ ઇજનેર, ગ્રામ્ય વિભાગના કાર્યપાલક ઇજનેર, વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર તથા એજીવીકેએસ યુનિયનના હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં વીજ કર્મચારીઓ ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. વીજકર્મીઓએ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
નામ જાગૃતિ મોઢા છે.
બૂમ ઊંચા રાખજો, બૂમ ઊંચા રાખજો.
હું બગવદર સબ ડિવિઝનમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ પર છું અને આજે છવ્વીસ તારીખે મને ડિસ્કનેક્શનમાં હું પાંડાવદર ગઈ હતી તો ત્યાં બાવીસ હજાર ત્રણસો રૂપિયા રિકવરી બાકી હતી. એટલે એ ભાઈએ એમ કીધું કે પેમેન્ટ અત્યારે નથી કરવું, તો પછી તો પણ અમે ત્યાંથી નીકળતા હતા તો સરપંચ આવી અને અમને મારા ભેગા હતા જે ભાઈ એને પહેલાં મારી લીધું અને મને પણ રોડ ઉપર લઈ જઈને વાળ પકડી એકદમ ઘસરડી રોડ ઉપર અને મને ત્રણ ઝાપટ મારી લીધી. અને મને એના ભેગા જે બે ભાઈઓ હતા ને એને એમ કીધું કે આના પગ કપાવે ને આને નાખી દે વાવમાં. તો આવી રીતના આ લોકોનું બિહેવિયર મારા હારે, એક લેડીઝ કર્મચારી હારે પાંત્રીસ કે ચાલીસના ટોળામાં એકલી લેડીઝ કર્મચારીને મારવાનું યોગ્ય હતું?
મારનાર કેટલા હતા?
એ લોકો ત્રણ જણા હતા અને મને સરપંચે જ મારી છે. ગામના સરપંચે મને મારી, વાળ પકડ્યા મારા અને મને ત્રણ ઝાપટ મારી જ. મારા કાન અને મારા ગાલ ઉપર ને આંખ ઉપર અત્યારે ઈજા થયેલી છે, એના હિસાબે મને સખત દુખાવો થાય છે, પ્લસ મને રોડ ઉપર ઢસેડી છે એટલે મને ગોઠણમાં પણ ઈજા થયેલી છે.
હું શ્રી સીસી ડામોર, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, પોરબંદર પીજીવીસીએલ. અમારા વર્તુળ કચેરીના રૂરલ ડિવિઝનના બગવદર સબ ડિવિઝનમાં ડિસ્કનેક્શનની ડ્રાઈવની કામગીરી ચાલુ હતી. એ કામગીરીમાં પાંડાવદરા ગામે અમારો સ્ટાફ ગયેલ. એ સ્ટાફનું નામ છે જાગૃતિબેન મોઢા અને મનોજભાઈ કોડિયાતર. વ્હીકલ લઈને તેઓ રિકવરી માટે ગયેલ, ત્યાં ગામના સરપંચે સ્ટ્રીટ લાઇટનું કનેક્શન બાકી હતું. એ કનેક્શન માટે તલાટી કમ મંત્રીને મળ્યા અને તેમને જણાવેલ કે અમે પૈસા ભરી શકીએ એવી સ્થિતિમાં નથી, તમારે કનેક્શન કાપવું હોય તો કાપો. કનેક્શન કાપવાની કામગીરી કરતી વખતે ત્યાંના સરપંચે આવી અને બીજા અન્ય ધર્મેન્દ્રસિંહ જેઠવા સરપંચ છે અને બીજા અન્ય બેથી ત્રણ માણસો આવી અને બંનેને ઢોર માર મારેલ છે અને માથા પર ઈજા પહોંચાડેલી છે. અને આવી ઘટનાઓ જ્યારે પીજીવીસીએલનું બિલ બાકી હોય છે ત્યારે ભરવાની જવાબદારી ખરેખર ગ્રાહકની હોય છે. અમે ગ્રાહકને ઘર સુધી પહોંચીને રિકવરી કરીએ છીએ, છતાં પણ અમારા બિલ ભરવા માટે ગ્રાહકોને તકલીફ છે. બિલ નથી ભરતા એટલે અમારે કનેક્શન કાપવાની ફરજ પડે છે, જેથી કરી અને આ ઘટના બનેલ છે. અને આપનું જણાવવાનું છે કે આ રૂટીન પ્રક્રિયા છે. દરરોજ અમને પોલીસ પ્રોટેક્શન ન મળે, ચેકિંગ ડ્રાઈવ હોય તો અમને પોલીસ પ્રોટેક્શન હોય છે કે છતાં અમુક આવા ગામ હોય છે અમારા ધ્યાનમાં આવે.
મહિલાઓને આપણે જ્યાં મહિલાઓને મોકલીએ છીએ ત્યાં અમુક ગામ હોય કે જે સેન્સિટિવ હોય, જેની જાણ તમારા ગ્રામ્ય વિસ્તારની કચેરીને હોય, તો એમાં આપણે પોલીસ પ્રોટેક્શન શેના માટે નથી માગતા?
હા, પોલીસ પ્રોટેક્શન એવું છે કે રિકવરી કામ છે, એમાં અમે પોલીસ પ્રોટેક્શન નથી લેતા, એ રૂટીન કામગીરી છે અમારી એમ.
અમને આપે જ આની પહેલાં જણાવ્યું છે કે લગભગ છેલ્લા બે ત્રણ મહિનામાં અનેક ઘટનાઓ બની છે.
અને જ્યારે મોટી રકમ બાકી, હા, અનેક ઘટનાઓ બની છે, એ ચેકિંગમાં બનેલી છે. અને ક્યારેક ક્યારેક ફરજમાં રૂકાવટ થતી હોય છે કે કોઈ ગ્રાહકને બિલ વધારે મોટું આવ્યું હોય, પોતાનો વપરાશ વધારે હોય તો એ આવો ઓપોઝ કરતા હોય છે કે એમાં ફરજમાં રૂકાવટ ઘણી વખત કરતા હોય છે.